નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને ગુજરાતમાં મેડિકલ એટલે કે એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ અને બીએચએમએસમાં એડમિશન લેવું હોય તો એમના રાઉન્ડની પ્રક્રિયા છે હાલમાં શરૂ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે મેડિકલની અંદર તમારા લોકોનું મેરિટ કઈ રીતે બનશે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. ઘણા લોકો મને એમ કહેશે કે ભાઈ, અમને પણ ખબર છે કે ભાઈ, ઇન્ડિયા અને ગુજરાતની અંદર છે એ સંપૂર્ણ નીટના આધારે જ મેરિટ બને છે. તો ભાઈ, એ મને પણ ખબર છે, તમને પણ ખબર છે, પણ એ રીતે નહીં. ગુજરાતમાં તમને ખબર હોય તો તમારા લોકોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવે છે, એની અંદર તમારે બે પ્રકારના રેન્ક હશે. એક તો જીઆર એટલે કે જેને તમે જનરલ રેન્ક પણ કહી શકો અથવા તો ગુજરાત રેન્ક પણ કહી શકો, અને સીઆર કે જેને તમે કેટેગરી રેન્ક પણ કહી શકો. તો આના આધારે તમને કઈ રીતે ગોઠવશે એની ઉદાહરણ સહિત વ્યવસ્થિત સમજૂતી આપવામાં આવી છે, એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂર જુઓ. હવે આ મેં એક ડેટા તૈયાર કર્યો છે. હવે ધારી લ્યો કે આ તમારા લોકોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે. મેં આ 30 જણા છે એનો મેં આખો ડેટા છે એ એક્ઝામ્પલ રૂપે તૈયાર કરેલો છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, જ્યારે પણ તમારા લોકોનું પહેલા રાઉન્ડનું અથવા તો કોઈ બી રાઉન્ડનું તમારું અલોટમેન્ટ આવશે, અલોટમેન્ટની પ્રક્રિયા કોમ્પ્યુટર દ્વારા જ કરવામાં આવશે. આ વસ્તુ ધ્યાનમાં રાખો, કોઈ માણસ છે એ તમારો મેરિટ નહીં બનાવે, સંપૂર્ણ જે ડેટા હશે એ કોમ્પ્યુટરના આધારે જ બનશે અને કોમ્પ્યુટર જ તમારું સંપૂર્ણ મેરિટ તૈયાર કરીને આપશે. હવે ગયા વર્ષોમાં શું થતું હતું કે જ્યારે ચોઇસ ફિલિંગ બંધ થાય, હવે એક્ઝામ્પલ તરીકે આજે બપોરે 12 વાગ્યે ચોઇસ ફિલિંગ બંધ થતી હોય તો એનું પરિણામ છે એ સાંજે 6 વાગ્યા સુધીમાં આવી પણ જતું, એટલું ઝડપી આવી જતું. શું કામ એને? તો કે ભાઈ, એના કોમ્પ્યુટર છે એ વ્યવસ્થિત રીતે છે કામ કરે છે. એમાં પણ હવે તો સિક્યુરિટી ડિપોઝિટનો નિયમ આવ્યો છે, એટલે વાલીઓ અને વિદ્યાર્થીઓ ભૂલ કરી નાખે, ચોઇસ ફિલિંગમાં ભૂલ કરી નાખે એટલે 10,000 રૂપિયા છે ડાયરેક્ટ ગવર્મેન્ટના ખાતામાં. એટલે 700 લોકોના ગયા વખતે બીજા રાઉન્ડમાં ગયા હતા 10,000 રૂપિયા, એટલે એક એવડો રૂપિયો કમિટી પાસે જમા થયો છે. ક્લિયર થઈ ગયું? એટલે તમારા પ્રતાપે જ છે, કમિટીએ વ્યવસ્થિત રીતે મસ્ત કોમ્પ્યુટર લઈ લીધા છે અને એના પરિણામે મેરિટ પણ તમારો એ રીતે જાહેર કરે છે. તો આ આપણે વાતો થઈ. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, હવે આ 30 જણાનો આપણી પાસે ડેટા રહેલો છે. હવે તમે એમાં ધ્યાનમાં રાખો, માની લો કે પેલો સ્ટુડન્ટ છે, હવે ઓપન કેટેગરીમાં છે, એને 700 માર્ક આવ્યા છે નીટની અંદર. હવે એનો જીઆર કયો થયો? 1 થયો. હવે બીજો સ્ટુડન્ટ છે એ ઓબીસી કેટેગરીમાં છે, હવે એને પણ 700 માર્ક આવ્યા છે, તો એનો ગુજરાત રેન્ક થયો 2 અને એસસી નંબર થયો 1. આ એક્ઝામ્પલનો ડેટા છે, કાયદેસર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં આ રીતનો નથી. હવે માની લો કે ચોથો સ્ટુડન્ટ છે એસટી કેટેગરીમાંથી છે, હવે એને 700 માર્ક આવ્યા છે અને એનો જનરલ રેન્ક છે એટલે કે ગુજરાત રેન્ક છે 4 અને એનો કેટેગરી રેન્ક છે એસટીની અંદર 1. હવે તમે એક વસ્તુ ખાસ સમજો, હવે માની લો કે આ 30 જણા છે, હવે આપણી પાસે કેટલા છે? તો કે ભાઈ, એક કોલેજ માની લો કે કોઈ પસંદ કરી લઈએ છે કે ભાઈ, એક કોલેજની અંદર અલોટમેન્ટ થાય છે. હવે અલોટમેન્ટની અંદર ધ્યાનમાં રાખો કે ભાઈ, એની અંદર માત્ર ને માત્ર 20 જ સીટ છે, જણા 30 છે, 30 લોકો છે. હવે આ કોલેજની અંદર 20 સીટ છે, તો હવે કોમ્પ્યુટર શું કરશે? પહેલાંથી લઈને ધીમે ધીમે જોતું જશે કે ભાઈ હાલો, પેલું નામ કયું છે? ઓપન કેટેગરી છે. હવે 20 હોય તો 20માંથી એ પણ તમારે નક્કી હોય ને કે ભાઈ, 10 સીટ છે એ જનરલમાં જશે, બાકીની આપણે 3 સીટ છે ઓબીસી કેટેગરીમાં જશે, બાકીની 2 સીટ છે આપણે એસસી કેટેગરીમાં જશે, બાકીની 2 સીટ એસટી કેટેગરીમાં જશે અને બાકીની 2 સીટ છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જશે.
રેડી? આ રીતનું એમાં નક્કી હોય. હાલો ને આપણે ગમે અને બાકીની એક સીટ છે આપણે માની લો કે પીડબ્લ્યુડીમાં જાય, એટલે ટોટલ કેટલી સીટ થઈ? 20 સીટ થઈ. હવે આપણી પાસે જે ડેટા છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં એ કેટલા લોકોનો છે? 30 લોકોનો ડેટા છે. હવે એમાં કઈ રીતે ગોઠવણી કરશે એ હું તમને વ્યવસ્થિત સમજાવું. તો કોમ્પ્યુટર પહેલાં જનરલ કેટેગરીમાં જોશે. આ હું તમને એક્ઝામ્પલ તરીકે આપું છું. ક્લિયર થઈ ગયું? હવે માની લો કે 10 જણા છે, જનરલ કેટેગરીમાં 10 જણાને આપવાનું છે એડમિશન. તો હવે આ ગોઠવણી કઈ રીતે કરશે? તો કોમ્પ્યુટર પહેલાં જોશે કે ભાઈ આ ઓપન કેટેગરી છે, એને 700 માર્ક છે, તો એનું જીઆર છે 1. તો હાલો આને પેલું એડમિશન થઈ ગયું, એટલે આનો રેન્ક કેટલામાં આવશે? પહેલો આવશે. પછી કોમ્પ્યુટર જોશે કે હવે બીજો છે એ ઓબીસી કેટેગરીમાં છે, એને 700 માર્ક છે, એનો ગુજરાત રેન્ક 2 છે અને એસસી રેન્ક 1 છે. તો હવે એ કોમ્પ્યુટર ડાયરેક્ટ છે ને એ ત્રીજા જણાને નહીં એડમિશન આપે, તો કોમ્પ્યુટર એ બીજાને એડમિશન આપી દેશે. પણ કઈ કેટેગરીમાં આપશે? એનો ઓપન કેટેગરી તરીકે અલોટ કરશે. ક્લિયર થઈ ગયું? એટલે આ બે સીટ પૂરી થઈ ગઈ. હવે ત્રીજું છે ઓપન કેટેગરી. તો હવે ઓપન કેટેગરીમાં કેટલામાં એનો ગુજરાત રેન્ક છે 3, તો આનો કેટલામો નંબર આવશે? ત્રીજો આવશે, એટલે આનું નામ ત્રીજું હશે. પછી ચોથું હશે એસટી કેટેગરીમાં. હવે એમ નહીં જોવે કે ભાઈ આ માની લો કે ઓપન કેટેગરી છે તો પાછો 8મા નંબર ઓપન કેટેગરી છે એટલે એને પહેલાં રાખશે, એવું નહીં કરે. હવે ચોથો નંબર કોનો આવ્યો? એસટી કેટેગરીનો આવ્યો, એને 700 માર્ક છે, એને કેટલામાં ગુજરાત રેન્ક 4 છે અને કેટેગરી રેન્ક 1 છે, તો એને પણ જનરલમાં જ એડમિશન આપશે. 4 સીટો ભરાઈ ગઈ. તમને જો જનરલ કેટેગરીમાં છે ને એ બધાને એડમિશન મળે. તમે ઓપન કેટેગરીમાં આવતા હોય, ઈડબ્લ્યુએસમાં આવતા હોય, એસસી કેટેગરીમાં આવતા હોય કે એસટી કેટેગરીમાં આવતા હોય, તમને તમારી જે રિઝર્વેશનની સીટ છે એનો તો લાભ તમને મળે જ, પહેલી વસ્તુ એ. પણ તમને જનરલ કેટેગરીની સીટ છે એમાં પણ તમને લાભ મળે છે. હવે એક્ઝામ્પલ તરીકે તમારે કઈ રીતે 27% છે આપણે ઓબીસી કેટેગરીની સીટ છે, તો 27 વત્તા 50% આપણે જનરલના ગણીએ તો 50 વત્તા તમારે 27 કરી દેવાના, એટલે એટલી સીટોમાં તમને એડમિશન છે એ મળવા પાત્ર છે. એવું નહીં કે તમે ઓબીસી કેટેગરીમાં આવો છો તો તમને ઓબીસી કેટેગરીની જ સીટ મળે, તમે એસસી કેટેગરીમાં આવો છો તો તમને એસસી કેટેગરીની જ સીટ મળે, તમે એસટી કેટેગરીમાં આવો છો તો તમને એસટી કેટેગરીની જ સીટ મળે, એવું હોતું નથી. ક્લિયર થઈ ગયું? હવે આપણે પાછા મેરિટમાં આવી જઈએ તો આ છે ને પહેલાં 1થી 10 10 સુધી જોઈ લેશે કે ભાઈ 1થી 10 10 સીટો કોની ભરાઈ ગઈ, તો કે ભાઈ જનરલમાં ભરાઈ ગઈ છે, એટલે આ 10 10 જણાનો ડેટા છે એની રીતે ક્લિયર થઈ જાય, એટલે આ જનરલનું મેરિટ પહેલાં બનાવશે. સમજી ગયા? એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખી. ચાલો 10 જણા છે એનું તો આપણે કામ પૂરું થઈ ગયું. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. આમાં કોઈને કંઈ ક્વેરી છે તો 10 10 સુધી છે આ રીતે એડમિશન આપી દેશે. ક્લિયર થઈ ગયું? એટલે એટલા વ્યક્તિઓનું એડમિશન તો પૂરું. હવે એના પછી આપણે જોઈએ છીએ, હવે એના પછી કેટેગરી જોવે. રેડી? હવે કેટેગરીમાં તો સ્પેસિફિક સીટ હોય કે ભાઈ ઓબીસી કેટેગરી છે, એસસી કેટેગરી છે, એસટી કેટેગરી છે, તો હવે એનું કઈ રીતે બનાવે એ હું તમને સમજાવું. હવે આગળના મેરિટની માહિતી આપતા પહેલાં તમને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. તો તમને ખબર છે કે તમારા લોકોનો પહેલો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ છે, ત્રીજો રાઉન્ડ છે. હવે બીજા રાઉન્ડથી તમારે અલગથી થશે.
સમજો, બીજા રાઉન્ડમાં જો તમે સેજ પણ ભૂલ કરી નાખો છો તો 10,000 રૂપિયા ડાયરેક્ટ જશે તમારા, પાછા 11,000 ભરવા જોશે. પાછા તમે ત્રીજા રાઉન્ડમાં જશો એટલે પાછા 10,000 જશે, જો નાની એવી ભૂલ કરશો તો આગળના રાઉન્ડમાં ભાગ ન લઈ શકો. તો સંપૂર્ણ રાઉન્ડની સમજૂતી, કોલેજ કઈ રીતે પસંદ કરવી, એને સંપૂર્ણ માર્ગદર્શન માટે તમે અમારા પેઇડ કાઉન્સેલિંગ છે એમાં જોડાઈ શકો છો. હવે એમાં તમારે જોડાવવું હોય તો શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરવાનો છે અને અમારી સાથે તમારે જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો. એમાં તમને પહેલેથી લઈને છેલ્લે સુધી સંપૂર્ણ માહિતી છે એ તમને પર્સનલમાં આપવામાં આવશે, એટલે જે જોડાવા માંગતા હોય એ વહેલી તકે જોડાઈ જાય. હવે આપણે મેરિટ તરફ આવીએ છીએ તો હવે આપણે જોઈએ છીએ ઓબીસી કેટેગરીનું મેરિટ. તો આપણે 10 સુધી તો પૂરું થઈ ગયું, 10 સુધી તો એ લોકોએ જનરલમાં એડમિશન આપી દીધું. હવે તમે લોકો આપણે 11મા નંબરથી જોઈએ તો 11મા નંબરમાં માની લો કે એસટી કેટેગરી છે. હવે આપણે બધી કેટેગરીનું જોઈ લઈએ, એસ, ઓબીસી, એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ. રેડી? હવે તમે ખાસ સમજો, હવે આપણે વ્યવસ્થિત રીતે તમને કહી દઉં. હવે આપણે 11મા નંબરથી જોઈએ છીએ કે 11મા નંબરમાં એસટી કેટેગરીમાં છે. હવે એને કેટલા માર્ક્સ છે? 696 માર્ક્સ છે. તો એને ક્યાં એડમિશન આપશે? તો કે આમાં એડમિશન એસટી કેટેગરીની માની લો કે બે સીટ છે આપણે, તો બે સીટમાં હાલો એક એડમિશન આને અપાઈ ગયું, એટલે 11 નંબરવાળાને આમાં એડમિશન આપ્યું. હવે પછી નીચે જોશે 12મા નંબરમાં કોણ છે? તો કે ભાઈ એસટી કેટેગરીમાં માર્ક કેટલા? 696 છે. જનરલની સીટું જોવે પહેલાં, જનરલની ફૂલ થઈ ગઈ તો હવે કેટેગરીમાં આપવાનું ચાલુ કરે. તો એસસી કેટેગરીમાં નંબર 4 છે, તો 12મા નંબરને એસસી કેટેગરીમાં આપી દેશે. ક્લિયર થઈ ગયું? એટલે એમાં પણ આપણે બે સીટ છે અને 3 સીટ છે એ ઓબીસી કેટેગરીમાં છે. ક્લિયર થઈ ગયું? અને 2 સીટ છે ઈડબ્લ્યુએસમાં છે. હવે પછી 14માં આપણે થઈ ગયું. હવે 13મા નંબરનું ઓપન કેટેગરીમાં, હવે એમાં જોશે 696 માર્ક છે, રેન્ક 3 છે. ઓપન કેટેગરીની ઈ કોલેજમાં તો સીટો ભરાઈ ગઈ છે, એટલે આ ભાઈને એડમિશન નહીં આપે. ક્લિયર થઈ ગયું? એટલે એનું પૂરું. પછી 14મા નંબર છે ઓબીસી કેટેગરી. હવે 695 માર્ક્સ છે, હવે એનો કેટેગરી રેન્ક છે 2, તો આમાં કેટલા 14મા નંબરને છે એ ઓબીસીમાં એડમિશન છે એ આપી દેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે પછી તમે નીચે જોશે ઈડબ્લ્યુએસ. તો ઈડબ્લ્યુએસમાં પહેલાં જોવે જનરલમાં સીટો ખાલી છે કે નહીં? નથી. તો આપણે 10 સીટો તો પહેલાં ભરાઈ ગઈ છે. તો હવે ઈડબ્લ્યુએસમાં જોવે છે, તો ઈડબ્લ્યુએસમાં કેટલા માર્ક્સ છે? 695, એટલે 15મા નંબરના વિદ્યાર્થીને આમાં એડમિશન આપી દેશે. પછી પાછું કોમ્પ્યુટર નીચે આવે છે કે ભાઈ હવે એના પછીના ઉમેદવારને ઓબીસી કેટેગરી છે, તો એનો કેટલામો? તો કે ભાઈ 16મું નામ છે, તો ઓબીસી કેટેગરીમાં 16, એટલે 2 સીટ તો ભરાઈ ગઈ. હવે પછી નીચે જાય છે એસસી કેટેગરી. તો એસસી કેટેગરીમાં કેટલા? 695 માર્ક્સ છે, તો એને 17મો નંબર, એટલે આ 17મા નંબરવાળા ભાઈને એસસી કેટેગરીમાં આપી દીધું. રેડી? હવે 18મું નામ છે ઓપન કેટેગરી, પણ ઓપનની સીટ જ ખાલી નથી, તો આ ભાઈને એડમિશન નહીં આપે. ક્લિયર થઈ ગયું? એનું મેરિટ બનશે નહીં. પછી 19મા નંબરમાં જશે તો ઈડબ્લ્યુએસ આવ્યું છે, તો એમાં 19મા નંબરને આ થઈ જશે. રેડી? પછી અહીંયાથી પૂરું. હવે ઈડબ્લ્યુએસની સીટો ભરાઈ ગઈ છે એટલે એના એડમિશનનું પૂરું. એસસી કેટેગરીમાં સીટો ભરાઈ ગઈ છે, 2 હતી, 2 ભરાઈ ગઈ, એટલે ઈ કોલેજમાં એડમિશનનું પૂરું.
ક્લિયર થઈ ગયું? પછી આ 20મા નંબરના ભાઈ છે એને એડમિશન આપશે નહીં, કેમ કે જે તે કોલેજમાં પર્ટિક્યુલર સીટ હોય. હવે ઓપનમાં પણ આપી દીધું અને આમાં પણ આપી દીધું, એટલે પર્ટિક્યુલર સીટ હોય ને, એટલે એમાં એડમિશન આપશે નહીં. હવે એના પછી તમે જોઈ શકો છો આપણે 17મા નંબર એટલે 20મા નંબરવાળા ભાઈને નહીં આપે. હવે 21મા નંબરમાં આપણે જઈએ છીએ તો એક સીટ હવે જોવે છે કોમ્પ્યુટર, ભાઈ એક સીટ એસટી કેટેગરીમાં ખાલી પડી છે તો એને એડમિશન છે આપી દેશે, એટલે 21મા નંબરનું થયું. હવે 22મા નંબરને એડમિશન નહીં આપે. શા માટે નહીં આપે? તો કે નહીં આપે કેમ કે સીટ જ ખાલી નથી એસટી કેટેગરીમાં. પછી 23મો નંબર આપણે જોઈએ છીએ કે ભાઈ ઓપન કેટેગરી છે, એમાં પણ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? આ 23મી સીટ છે એ ઓપન કેટેગરીમાં છે તો એને નહીં આપે. હવે એક સીટ આપણે ખાલી રહી ગઈ હતી, તમને ખ્યાલ હોય તો ઓબીસી કેટેગરીમાં એક સીટ છે એ ખાલી રહી ગઈ હતી, એટલે 24મા નંબરનો ઓબીસી કેટેગરીમાં આપી દઈએ, એટલે પૂરું. હવે આ તમારું મેરિટ પૂરું. હવે તમારું પછીનું મેરિટ કઈ રીતે બનશે ને અમે સમજાવ્યું એ હું તમને બતાડી દઉં. જુઓ, હવે તમારું મેરિટ મેં તમને સમજાવ્યું કે કઈ રીતે ગોઠવણી કરશે. હવે ગોઠવણી પછી આ રીતનું તમારું મેરિટ બનેલું હશે. જુઓ, પહેલાં શું આવશે તો કે ઓપન મેરિટ છે, તો ઓપન મેરિટમાં તમે જોઈ શકો છો કે આ રીતના કેન્ડિડેટ છે એ રીતે પસંદ કરશે. ક્લિયર થઈ ગયું? આ 10 જણા આવી ગયા છે. પછી આપણે ઈડબ્લ્યુએસમાં 2 સીટ હતી, તો 2 સીટમાં તમે જોઈ શકો છો કે એમાં કઈ રીતે 15મા નંબર અને 19મા નંબરના સ્ટુડન્ટને આપ્યું છે એડમિશન. પછી ઓબીસીમાં 3 સીટ હતી, તો કયા કયા સ્ટુડન્ટને આપ્યું છે એ પણ તમે જોઈ શકો છો. પછી એસસી મેરિટમાં કેટલા હતા? 2 સીટ ખાલી હતી, તો 2ને એડમિશન આપ્યું છે. અને એસટી મેરિટમાં 2 સીટ ખાલી હતી, એમ 2ને એડમિશન આપેલું છે. એટલે જનરલી તમારું મેરિટ લિસ્ટ છે એ બધામાં આમ બનશે. આ મેં ખાલી એક જ કોલેજની વાત કરી હતી. ક્લિયર થઈ ગયું? એવી આપણે ગુજરાતની અંદર ખાલી એમબીબીએસની તો 40 કોલેજો છે, એટલે બધી કોલેજોમાં આ રીતે છે એ તમારું મેરિટ બનતું હોય છે. એટલે એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની, તમે જો જનરલ કેટેગરીમાં આવો છો તો જનરલ કેટેગરીમાંથી તમે બીજી કેટેગરીની સીટ તમને ન આપે. પણ માની લો કે તમે ઓબીસી કેટેગરીમાં આવો છો, એસસી કેટેગરીમાં આવો છો, એસટી કેટેગરીમાં આવો છો, ઈડબ્લ્યુએસમાં આવો છો, તો તમને જનરલની સીટ મળી શકે, પણ જનરલવાળાને તમારી સીટ ન મળે. ક્લિયર થઈ ગયું? એટલે મેરિટ છે સંપૂર્ણપણે આ રીતે જ છે કોમ્પ્યુટર દ્વારા ગોઠવવામાં આવતું હોય છે. એટલે આમાં તમે જોઈ શકો છો, જો આમાં તમને 2 રેન્ક છે એ મેટર કર્યા છે. હવે ઘણા લોકો છે ને મને બહુ પૂછતા હોય કે ભાઈ જનરલ રેન્કને આધારે બને કે કેટેગરી રેન્કને આધારે બને, તો હવે તમે આ વીડિયો જોયો હશે, તમને સંપૂર્ણ જવાબ મળી ગયો હશે કે ગુજરાત રેન્ક પર તમારો ડિપેન્ડ કરે છે અને કેટેગરી રેન્ક પર ડિપેન્ડ કરે છે. ક્લિયર થઈ ગયું? જે લોકોને ઓપનમાં આપ્યું છે એને જનરલ રેન્કને આધારે મળ્યું છે એડમિશન, અને જે લોકોને કેટેગરીમાં આપ્યું છે એ લોકોને કેટેગરી રેન્ક છે એના આધારે એડમિશન છે એ મળેલું છે. ક્લિયર થઈ ગયું? જુઓ, હવે આ કમિટી દ્વારા જે મેરિટ જાહેર કરવામાં આવ્યું હતું 2024-25નું, એમાં પણ તમે જોઈ શકો છો કઈ રીતે થયું. તો આ ભાઈને જો પહેલાં ઓપન કેટેગરી છે, એમાં જ આ ભાઈની માની લો કે કેટેગરી એસસી છે તો એને ઓપન કેટેગરીમાં આપેલું છે. ક્લિયર થઈ ગયું? એના પછી આમાં જો આ ભાઈને એસસી કેટેગરી છે તો પણ ઓપનમાં આપેલું છે, એસસી કેટેગરી ઓપનમાં આપેલું છે, એ પણ તમે જોઈ શકો છો. આ ભાઈને ઈડબ્લ્યુએસ કેટેગરી છે તો એમને પણ ઓપનમાં એડમિશન આપેલું છે, ઈડબ્લ્યુએસ હોય તો પણ ઓપનમાં આપેલું છે. ક્લિયર થઈ ગયું? તો આમાં મેં ડેટા છે જો એસસી કેટેગરીમાં છે તો એને પણ સેમ આપી દીધું છે, ઓપન કેટેગરી છે એમાં આપી દીધું છે. ક્લિયર થઈ ગયું? એ રીતે તમે પણ આ જોઈ શકો છો. એટલે મેં તમને છે એ નાનો ડેટા લઈને સમજાવ્યો છે, આ મોટો ડેટા છે, એટલે તમને એટલીસ્ટ એટલો તો ખ્યાલ આવી જ ગયો હશે હવે આ વીડિયો ઉપરથી કે ભાઈ તમારું મેરિટ છે કઈ રીતે બને.
ક્લિયર થઈ ગયું? તો આ વીડિયો તમને ગમ્યો હોય તો ખાસ કરીને આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપ અથવા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને વધુ અને પર્સનલ માહિતી માટે અમારી સાથે તમે પેડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાઈ શકો છો. નંબર છે એ બંને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.